તો જય દ્વારકાધીશ મિત્રો, ફાઇનલી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો, કેમ કે આપણા વીડિયો જોઈ મજામાં જ હોય અને હમણાં આ વીડિયો આવતા નથી, તમે શું વીડિયો જોવાના? તો ફાઇનલી હું ને મારો મિત્ર આજે રખડવા નીકળી પડ્યા હતા, વેકેશન છે તો. તો તો ફાઇનલી મિત્રો આપણે હરસિદ્ધિ માના મંદિરે આવી ગયા છીએ, રાજપીપળા. તમે પાછળ જોઈ શકો છો લંગોટીયો ભાઈબંધ. ફાઇનલી મિત્રો અંદર દર્શન કરતા આવીએ, પછી આપણે જવાનું છે એક બીજા લોકેશને, તમને બતાવીએ આગળ વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહો અને મોજ માણતા રહો. ફાઇનલી મિત્રો એન્ટ્રન્સ લઈ લીધું છે. આજ રવિવાર છે તો માતાજીના મંદિરે પબ્લિક ઘણી છે. ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે, દર્શન કરીને બહાર આવી ગયા છીએ આપણે.
રાજપીપળા શહેર હિન્દુ દેવસ્થાન કમિટી સર્વે ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. મંદિરમાં ટૂંક.
થોડાક જ દરવાજા છે ને, આગળ દરવાજા નહીં. જો પાણી છોડતા.
गाइस घूमते घूमते देख सकते हो आप कहाँ आ गए हम। હાલા વેકેશનના દિવસે હોય ને આવું નાવાનું હોય તો કેવી મજા આવે. હું ને મારો ભાઈબંધ આવી ગયા છીએ નાવા. પાણીનો જુસ્સો તો તમે જુઓ, જોર પાણી કેટલું જોર કરે છે જુઓ. લોકેશન જુઓ, ખાલી લોકેશન. ફાઇનલી મિત્રો કપડાં બપડા પહેરીને ચેન્જ કરી લીધો છે. તો અહીંયા અમે કપડાં બદલતા છોકરાઓ બધા અહીંયાથી કૂદે છે અંદર જો.
યો મને વેલો પેલા લોકો ના બે આપણી ગેંગ જ છે આપણી જોડે. યો આવના દે.
મિત્રો, અહીંયા કણે એક લોકેશન છે તો ફોટા પાડી લીધા છે. પાછળથી પાણી તો જો આવે છે, કેટલું જોરથી આવે, જુઓ પાણીનો અવાજ સાંભળો. ફાઇનલી મિત્રો આપણે ફોટા બોટા પાડીને રેડી થઈ ગયા છીએ. હવે પાણીની તરસ લાગી છે, આટલામાં ક્યાંય દુકાન બુકાન છે નહીં. ઇલાકો તમે જોઈ શકો છો, લોકેશન. તરસ બરસ લાગી, આપણે બુલેટ પાસે જાવી, પછી જાવી આ બાજુ ક્યાંક દુકાને બુકાન ગોતવી. હું ભાઈ બેન મજા આવી?
બહુ મજા આવી.
તને તો મારે ક્યારે મજા ના આવતી, ઓનલી ફોર મોજ જ કરવાની આપણે. તો આપણે કરજણ આવી ગયા હતા, અહીં ઠંડુ પીવા રોકાણા છીએ. અહીંથી સીધા ઘરે. આપણી બાઇક અહીંયા મૂકી હતી, આપણે લઈ લીધી છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. કંઈ કોન્ટેન્ટ નથી એટલે વિડીયો આવતા નથી. હવે
અરજી ચાલે.
એ તો જાય, નવરા માણસનું શું કામ છે. તો મિત્રો કંઈ કોન્ટેન્ટ હતો નહીં તો આપણો વિડીયો આવતા નહોતા હમણાં. હવે ટ્રાય કરીશું કે આપણે નાખતા રહીશું. તો વિડીયો જેવો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે બીજા વિડીયોમાં.